નમસ્કાર મિત્રો, Me Gujarati ચેનલ પર હું મયુર પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જ્ઞાન સહાયકની જાહેરાત વિશે. અગાઉ પ્રિડિક્શન ચાલતા જ હતા કે ઓગસ્ટની અંદર ચોક્કસથી જ્ઞાન સહાયક મિત્રોને લેવા માટેની જાહેરાત આવી જશે, જેથી કરીને જે પણ જગ્યાઓ ખાલી રહે છે તેમાં શિક્ષણ કાર્ય બાળકોનું બગડે નહીં. તો એ જ રીતે જ્ઞાન સહાયકની વાત કરીએ તો પ્રાઇમરી, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ત્રણે ત્રણની અંદર જાહેરાત આવી ગયેલી છે. આ વિડીયોની અંદર સૌથી પહેલા આપણે પ્રાઇમરીની વિગત સમજી લઈશું અને ત્યાર પછી નેક્સ્ટ વિડીયોમાં આપણે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની વિગત પણ સમજવાના છીએ. તો ચેનલને સૌથી પહેલા તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને જે પણ વિડીયો અહીંયાથી બનાવવામાં આવે આપને માર્ગદર્શન માટેના, તેની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય અને સમયસર તમે એ વિડીયોને જોઈ શકો. તો મિત્રો, સ્ક્રીન ઉપર તમે જોઈ શકશો, જ્ઞાન સહાયક પ્રાઇમરી માટેની જાહેરાત આવી ગયેલી છે. 21,000 રૂપિયા માસિક પગાર રહેશે અને 40 વર્ષની આપની વયમર્યાદા હશે તો ચોક્કસથી તમે ફોર્મ ભરી શકશો. આની અંદર જો લાયકાત સંબંધી કોઈ પણ પ્રકારના ફેરફાર હશે તો ચોક્કસથી અલગથી વિડીયો બનાવીને એનું માર્ગદર્શન આપવામાં આવશે. હાલ આપણે જે જાહેરાતની એડવર્ટાઇઝમેન્ટ આવેલી છે તેની ચર્ચા કરી લઈએ. તો જો આપણે જાહેરાતને વંચાણે લઈએ તો શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક અંતર્ગત શાળાઓમાં હાલમાં તેમજ ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે 11 માસના કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિકની ભરતી માટે પસંદગી યાદી તૈયાર તેમજ પ્રતીક્ષા યાદી, પસંદગી યાદી તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. તો મિત્રો, અત્યારે જે ભરતી ચાલી રહી છે ત્યાર પછી એની નિમણૂક આપવામાં આવશે. અત્યારથી એની પ્રોસેસ શરૂ કરી દેવામાં આવશે અને જેવી ભરતી પૂરી થશે તરત જ જે જગ્યાઓ ખાલી રહેશે એ તમામે તમામ જગ્યાઓ પર જ્ઞાન સહાયકને નિમણૂક આપી દેવામાં આવશે. અને કોઈ પણ કારણોસર અગાઉ આખા વર્ષ દરમિયાન જ્યારે પણ જ્યારે જગ્યાઓ પેદા થશે ત્યારે પ્રતીક્ષા યાદીમાંથી પણ એ મિત્રોને ઓર્ડર કરવામાં આવશે. તો આ બંને પ્રક્રિયાઓ માટે આ જાહેરાત આપવામાં આવેલી છે. નીચે તમે જોઈ શકો છો, વેબસાઇટ આપેલી છે pregyansahayak.ssagujarat.org ઉપર જઈને તમે એનું ઓનલાઈન અરજી કરી શકશો. એની જે પણ લાયકાતની અને અન્ય માર્ગદર્શક વિગતો તમને વેબસાઇટ ઉપરથી મળી જવાની છે. નીચે વાત કરી લઈએ તો ઉમેદવારોએ પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્સ નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો જોડે લાવવાના રહેશે. તો આ ખાસ વિગત નોંધ કરી લેજો મિત્રો, જ્યારે જ્યારે તમને પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવામાં આવશે ત્યારે આ વિગતોની ચકાસણી કરવામાં આવશે. મહત્વની વાત જોઈ લઈએ તો ઓનલાઈન અરજી ક્યારથી શરૂ થવાની છે? તો 19/8/2025 થી ઓનલાઈન અરજી શરૂ થઈ જવાની છે. તો મિત્રો, 19/8 2 વાગ્યા પછી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો અને 26/8 સુધીમાં તમારે આ ફોર્મને ભરી દેવાનું રહેશે. તો તમે પ્રાઇમરીની લાયકાત ધરાવતા હોય, પ્રાઇમરીમાં જ્ઞાન સહાયક તરીકે સેવા આપવા માંગતા હોય તો ચોક્કસથી આપ સૌ મિત્રો માટે હજી કાયમી ભરતી, હવે આમાં તમારે નંબર ના આવે તો નવી ભરતીની રાહ જોવાની રહેશે. ત્યાં સુધી તમે આ સેવા કાર્ય ચોક્કસ કરી શકો છો, જેથી કરીને તમને પ્રાઇમરીમાં કામ કેવી રીતે થાય છે તેનો એક એક્સપિરિયન્સ પણ મળી રહેશે અને આવનાર ટેટની પરીક્ષામાં પણ તૈયારીમાં પણ એ મહત્વપૂર્ણ રોલ ભજવશે. તો ચોક્કસ આશા રાખીએ છીએ મિત્રો, આપ સૌ મિત્રો પ્રાઇમરીની અંદર જોડાશો અને આપની સેવાઓ આપશો, જેથી કરીને બાળકોનું શિક્ષણ કાર્ય બગડે નહીં. ફરી મળીએ નવા વિડીયો માટે. એમાં આપણે વાત કરીશું માધ્યમિક અને ઉચ્ચતર બંનેની અંદર જે જાહેરાત આવેલી છે તેની ચર્ચા કરી લઈએ અને ત્યાર પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર લાયકાત વિશેની ચર્ચા કરીશું અને ફોર્મ પણ કેવી રીતે ભરવાનું છે તેની પણ પ્રેક્ટિકલ સમજ આપણે આપવાના છીએ. તો ચેનલને ખાસ તો સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો કરી લેજો, જેથી કરીને આવનાર વિડીયો આપના સુધી પહોંચી જાય, એની નોટિફિકેશન તમને મળી જાય અને સમયસર તમે વિડીયો જોઈ શકો. આભાર મિત્રો, ફરી મળીશું. તો આશા રાખું છું કે તમને માહિતી ગમી હશે. Thank you very much.
તો મિત્રો, આજનો વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર પણ ફોલો કરશો. આભાર. Thank you very much.